નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જાણીશું જસદણ, જામનગર, કોડીનાર અને મહુવાના આજના બજાર ભાવ.
મિત્રો, આ ચેનલમાં નવા હોય તો આજના માર્કેટ યાર્ડ ભાવને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને રોજે રોજના માર્કેટ યાર્ડના ભાવ મળતા રહે.
મિત્રો, વોટ્સઅપમાં ભાવ જાણવા માટે આ ક્યુઆર કોડ સ્કેન કરો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે તેના પર ક્લિક કરો.
મિત્રો, સૌપ્રથમ જાણીશું આપણે જસદણના આજના બજાર ભાવ. જસદણમાં ઘઉં ટુકડા આજે ત્રણસો પાસઠથી છસો ને પચીસ રૂપિયા, ઘઉં લોકવન ત્રણસો પાંત્રીસથી પાંચસો એંસી, બાજરો આજે ત્રણસોથી ચારસો એકવીસ રૂપિયા, જુવાર આજે પાંચસોથી નવસો એકાવન, મકાઈ આજે ચારસોથી ચારસો એંસી રૂપિયા, મગ આજે સોળસોથી સોળસો રૂપિયા. જસદણમાં ચણા એક હજાર ત્રીસથી અગિયારસો પંદર, વાલ આજે એક હજારથી સોળસો રૂપિયા, તુવેર આજે અગિયારસોથી ઓગણીસો પાંત્રીસ, ચોળા આજે પંદરસોથી પચીસો પચાસ રૂપિયા. જસદણમાં તુવેર આજે અગિયારસોથી ઓગણીસો પાંત્રીસ, મગફળી વીસ નંબર આજે એક એક હજારથી બારસો ને એંસી રૂપિયા, સિંગદાણા આજે એક હજાર પચાસથી પંદરસો, એરંડા આજે નવસો પંચાવનથી અગિયારસો પાંચ, સફેદ તલ આજે સોળસો એકાવનથી છવ્વીસો રૂપિયા. જસદણમાં રાય આજે નવસોથી બારસો રૂપિયા, મેથી આજે નવસો પંચાવનથી અગિયારસો, જીરું આજે ચાર હજારથી ચાર હજાર સાતસો પચાસ, ધાણા આજે એક હજાર પચાસથી સત્તરસો રૂપિયા, સૂકા મરચાં આજે એક હજારથી ચાર હજાર બસો, વરિયાળી આજે બારસોથી બે હજાર રૂપિયા, કપાસ આજે ચૌદસોથી સોળસો પાંચ, લસણ આજે સાતસો પચાસથી પંદરસો, ડુંગળી કાંદા આજે એકસો પચાસથી એકસો પચાસ, રચકાનું બી આજે પચીસોથી પચીસો રૂપિયા, સુવાદાણા એક હજાર પચાસથી સત્તરસો, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ઓગણચાલીસ, વાલોળ બસો પચાસથી બસો ને પચાસ રૂપિયા. મિત્રો, હવે જાણીશું આપણે જામનગરના બજાર ભાવ. જામનગરમાં કપાસ બારસોથી સોળસો ચાલીસ, બાજરો ત્રણસોથી ચારસો પંચાવન, ઘઉં ચારસોથી પાંચસો ત્રેપન. જામનગરમાં અડદ આજે બારસોથી અઢારસો રૂપિયા, તુવેર આજે પંદરસોથી બે હજાર પિસ્તાલીસ, વાલ આજે એક હજારથી અગિયારસો, મેથી એક હજાર ચાલીસથી બારસો સાઠ, ચણા એક હજારથી અગિયારસો પચાસ, સફેદ ચણા બારસોથી એકવીસો રૂપિયા, ઝીણી મગફળી એક હજારથી બારસો, જાડી મગફળી નવસો પચાસથી બારસો પચીસ. જામનગરમાં એરંડા એક હજાર પચાસથી અગિયારસો બેતાલીસ, રાયડો આઠસોથી નવસો પાસઠ, રાય આજે એક હજારથી બારસો એંસી રૂપિયા, લસણ આજે આઠસોથી એકવીસો. જામનગરમાં જીરું આજે ત્રણ હજારથી ચાર હજાર નવસો પાંત્રીસ રૂપિયા, અજમો અગિયારસોથી ત્રણ હજાર નવસો પાંચ, ધાણા એક હજાર પચાસથી અઢારસો ત્રીસ, ધાણી ચૌદસોથી ત્રેવીસો એંસી, સૂકા મરચાં આજે નવસોથી ચોવીસો ને એંસી રૂપિયા.
જામનગરમાં ડુંગળી આજે પચાસથી ત્રણસો ચાલીસ, સોયાબીન ચારસોથી પાંચસો રૂપિયા, વટાણા આજે સાતસોથી બારસો વીસ રૂપિયા. જામનગરમાં રાજમા આજે એક હજારથી બે હજાર રૂપિયા. મિત્રો, વિડીયો પસંદ આવતો હોય તો લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. હવે જાણીશું કોડીનારના બજાર ભાવ. કોડીનારમાં કપાસ તેરસો ચોપનથી પંદરસો અડસઠ, મગફળી વીસ નંબર બારસોથી તેરસો પચીસ, મગફળી બત્રીસ નંબર અગિયારસો પિસ્તાલીસથી બારસો ત્રેસઠ, બાજરો ત્રણસો સિત્તેરથી પાંચસો સત્યાવીસ, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો રૂપિયા, ઘઉં લોકવન ચારસો પાસઠથી ચારસો છોતેર, ઘઉં ભેજવાળા ચારસો એકવીસથી ચારસો ઓગણસાઠ, ઘઉં આજે ચારસો છપ્પનથી પાંચસો એકાવન, રાય આજે એક હજાર પચાસથી બારસો પંદર, રાયડો નવસોથી નવસો એકાસી, મેથી નવસોથી બારસો પચાસ, જુવાર આજે સાતસો પચાસથી નવસો ત્રીસ, અડદ આજે તેરસોથી ઓગણીસો પાંચ, એરંડા આજે એક હજાર પચાસથી અગિયારસો ચુમ્માલીસ, ચણા આજે એક હજારથી અગિયારસો આઠ સુધી, સોયાબીન આજે સાતસો પચાસથી આઠસો ચોર્યાસી, ધાણા આજે બારસોથી ચૌદસો રૂપિયા. મિત્રો, આ હતા કોડીનારના બજાર ભાવ. હવે જાણીશું આપણે મહુવાના આજના બજાર ભાવ. મહુવામાં સિંગ ઓગણચાલીસ નંબર એક હજાર બત્રીસથી અગિયારસો છ્યાસી રૂપિયા, સિંગ બત્રીસ નંબર અગિયારસો એકથી બારસો ચાલીસ, સિંગ વીસ નંબર એક હજાર એકાવનથી તેરસો સડસઠ, જુવાર આજે ત્રણસોથી સાતસો ને નેવું રૂપિયા, બાજરી આજે ત્રણસો સત્યોતેરથી પાંચસો ને સુડતાલીસ રૂપિયા, ઘઉં ટુકડા આજે ચારસો પચાસથી સાતસો સાત, મકાઈ આજે પાંચસો ચુમ્માલીસથી પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા, મગ આજે પંદરસો ત્રીસથી બે હજાર સુડતાલીસ, સોયાબીન આઠસો ચૌદથી આઠસો સત્તાવન રૂપિયા, દેશી ચણા એક હજાર વીસથી તેરસો પંચાવન, ચણા નંબર ત્રણ આજે ચારસો પાંત્રીસથી અગિયારસો એક સુધી, સફેદ તલ આજે ત્રેવીસો પંચાણુંથી ચોવીસો એક, કાળા તલ આજે ત્રણ હજાર સાતસો વીસથી ત્રણ હજાર સાતસો વીસ, મહુવામાં તુવેર આજે સત્તરસો ત્રીસથી અઢારસો પંચોતેર, જીરું આજે એકત્રીસોથી પંચાવનસો ને દસ રૂપિયા, લાલ ડુંગળી આજે સોથી ત્રણસો ને બેતાલીસ રૂપિયા, સફેદ ડુંગળી આજે બસોથી બસો ને તોતેર રૂપિયા, મહુવામાં કપાસ શંકર આજે એક હજારથી પંદરસો ને બોતેર રૂપિયા, નાળિયેર આજે ચારસો અઠ્યાવીસથી સત્તરસો ને સિત્તેર રૂપિયા.